ગીર ગઢડા તાલુકાના કોદીયા ગામ પાસે આવેલા મછુન્દ્રી ડેમમાં ઉપરવાસના વરસાદથી પાણીની આવક વધી છે. ડેમનું ડિઝાઇન સ્ટોરેજ સિત્તેર ટકા સુધી ભરાઈ ગયું છે. હાલમાં ડેમના પાણીનું લેવલ એકસો સાત પોઈન્ટ વીસ મીટર છે અને પાણીની ઊંડાઈ સાત પોઈન્ટ સિત્તેર મીટર નોંધાઈ છે. ડેમમાં પાણીનો જીવંત જથ્થો સત્તર પોઈન્ટ એક હજાર બસો છ અને કુલ જથ્થો બાવીસ પોઈન્ટ બે હજાર પાંચસો ચોર્યાસી ઘન મીટર છે. પાણીની આવક બસો તેત્રીસ ક્યુસેક છે. આ વિસ્તારમાં ત્રણસો વીસ મિલીમીટર એટલે કે બાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. તો વધતા જળસ્તરને કારણે તંત્ર દ્વારા બે તાલુકાના સોળ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ગીર ગઢડા તાલુકાના રસુલપરા, કોદિયા, દ્રોણ, ઇટવાયા, ફાટસર, જુડવડલી, મેણ અને ગુંદાળા ગામને સાવચેત કરાયા છે. ઉના તાલુકાના ચાંચકવડ, ઉના, દેલવાડા, કાળાપાણ, રાજુપરા, રામપરા, ઝાંખરવાડા અને નવા બંદર ગામના લોકોને પણ સતર્ક રહેવા સૂચના અપાઈ છે. તો તંત્ર દ્વારા નદીના પટમાં અવરજવર ન કરવા પણ સૂચના આપવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.